બેઠી ખાટે ફરી વળી બધે મેડિયો ઓરડામાં, દીઠા હેતે સ્મૃતિ પડ બધા ઉકલ્યા આપ રૂડા. માડી મીઠી સ્મિત મધુર ને ભવ્ય મૂર્તિ પિતાજી, દાદી વાંકી રસિક કરતી ગોષ્ઠીથી બાળ રાજી. સૂના સ્થાનો સજીવન થયા, સાંભળું કંઠ જૂના, આચારો કંઈ વિવિધ ઢબના નેત્ર ઠારે સહુના. ભાંડું નાના શિશુ સમયના ખટમીઠા સોબતીઓ, જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરિયો. તોયે એ સૌ સ્મૃતિ છબી વિશે વ્યાપી લે ચક્ષુ ઘેરી, નાની મોટી બહુરૂપી થતી એક મૂર્તિ અનેરી. ચોરીથી આ દિવસ સુધીમાં એવી જામી કલેજે, કે કૌમારે પણ મુજ સરે બાળ વેશે સહેજે. બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી, ત્યારે જાણી અનહદ ગતિ નાથ મારા તમારી. કવિશ્રી બલવંતરાય ક ઠાકોરે પોચટ લાગણી વેડામાંથી ગુજરાતી કવિતાને બહાર કાઢી. એમણે વિચાર પ્રધાન, ચિંતન પ્રધાન કાવ્યો આપ્યા, ઉત્તમ સોનેટ આપ્યા. વિચાર પ્રધાન કાવ્યોમાં એમણે સૂક્ષ્મ સંવેદનો ઝીલ્યા છે. જૂનું પિયર ઘર ગુજરાતી ભાષાના ઉત્તમ સોનેટોમાંનું એક ગણી શકાય. શીર્ષક જ ભાવક ચિત્તમાં સંવેદન જન્માવે, એક ભાવ પ્રગટાવે. વળી શીર્ષક માત્ર પિયર ઘર નથી, પણ જૂનું પિયર ઘર છે. આથી થાય કે સ્મૃતિના પડ પછી પડ પછી પડ ખુલતા જશે અને સંવેદન વિશ્વ ઉઘાડ પામતું જશે. કાવ્ય નાયિકા જૂના પિયર ઘરમાં પ્રવેશતા જ શું કરે છે એના ગતિશીલ ચિત્ર કહો કે ચિલ ચલચિત્ર થકી આ સોનેટ ઉઘાડ પામે છે.
સોનેટ ચૌદ પંક્તિઓનું હોય અને કોઈ એક છંદમાં રચાયેલું હોય. આ સોનેટ મંદાક્રાંતા છંદમાં રચાયું છે અને આ છંદ જૂના પિયર ઘરમાં પ્રવેશતી નાયિકાના ભાવ વિશ્વને ઉઘાડી આપવામાં મદદરૂપ થાય છે. છંદ કાન થકી શીખી શકાય એ માટે પ્રથમ બે પંક્તિનું હું છંદ મુજબ પઠન કરું. છંદ તથા ભાવ બંને પ્રમાણે કાવ્ય પઠન અલગ અલગ રીતે વારંવાર કરવા જોઈએ. તો છંદ પ્રમાણે પઠન. બેઠી ખાટે ફરી વળી બધે મેડિયો ઓરડામાં, દીઠા હેતે સ્મૃતિ પડ બધા ઉકલ્યા આપ રૂડા. ખાટ એટલે ખાટલા જેવો પાયા વિનાનો હિંચકો, કહો કે હિંડોળા ખાટ. નાયિકાને જૂના પિયર ઘરનો આ હિંચકો, હિંડોળા ખાટ અતિ પ્રિય લાગે છે. આવતા વેંત એ ખાટે બેસે છે, પણ હિંચકા ખાવા માટે જરીકે રોકાતી નથી. મેડીઓ, ઓરડા બધું જાણે એને સાદ પાડે છે. આથી તો એ ખાટ પર બેઠી ન બેઠી ને ઊભું ઊભી થઈને મેડીઓ, ઓરડા બધે ફરી વળે છે. એની નજર પડતા ફરતા જૂનું પિયરઘર આખું એ જાણે સજીવન જીવંત જીવંત થઈ ઉઠે છે. એની મેળે બધા સ્મૃતિ પડ ઉકલવા માંડે છે અને નાયિકાને આંખ સામે બધું એ દેખાવા માંડે છે. પિયર ઘરમાં સૌ પ્રથમ તો માં જ યાદ આવે ને, પછી પિતાજી, પછી દાદી. આ સૌના લાઘવપૂર્ણ ચિત્રો, કહો કે સંવેદન ચિત્રો ભાવકને પણ જાણે આંખ સામે જ દેખાય છે. માડી મીઠી સ્મિત મધુર ને ભવ્ય મૂર્તિ પિતાજી, દાદી વાંકી રસિક કરતી ગોષ્ઠીથી બાળ રાજી. જીવન રસથી છલકાતા માડી, પિતાજી અને દાદીના આ કાવ્ય ચિત્રો જોઈ ભાવકની ભીતર પણ જાણે જીવન રસ છલકવા લાગે છે. કમરેથી વાંકી વળી ગયેલી દાદી એની ઉંમરના કારણે પડતી તકલીફોના રોદણા નથી રડતી, પણ બાળકો બધા રાજી રાજી થાય એવી રસિક વાતો કરે છે, ગોષ્ઠી કરે છે. રૂડી મધુર સ્મૃતિઓ જાગવાથી જૂના સુના સ્થાનો જાણે સજીવન થઈ ઉઠે છે ને નાયિકા જૂના કંઠ પણ જાણે કે સાંભળે છે. સૌના નેત્ર ઠરે ઠારે એવા સ્મૃતિ દ્રશ્યો નાયિકાને વધારે જીવંત જીવંત બનાવે છે. સ્મૃતિ પડ બધા ઉકલવા માંડે તો કોઈ કોઈ સ્મૃતિ એવી પણ હોય જે ઉદાસ પણ કરી મૂકે. પણ આ કાવ્યમાં એવી કોઈ સ્મૃતિની વાત કવિ કરતા નથી.
શિશુ સમયના, બાળવયના લાલ ચટક ચણીબોર જેવા ખટ મધુરા સ્મરણો અને ખટ મીઠા સોબતીઓ નાયિકાના ચિત્તમાં છલકાઈ મલકાય છે. ભાંડુ નાના શિશુ સમયના ખટ મીઠા સોબતીઓ જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરિયો. આ બધા ખટ મીઠા સોબતીઓના સ્મરણો જાગે છે. એમાંથી એક અનેરી મૂર્તિ નાયિકાના ચક્ષુને જ નહીં, હૃદયને જાણે કે ઘેરી લે છે. આ અનેરી મૂર્તિ નાયિકાના કલેજે જામી છે. ચોરીથી આ દિવસ સુધીમાં એવી જામી કલેજે, કે કૌમારે પણ મુજ સરે બાળવેશે સહેજે. કલેજેની સાથે કવિએ કેવો સહજ પ્રાસ મેળવ્યો, સહેજે. કવિએ પિતાજી રાજી, ઘેરી અનેરી, સારી તમારી, કલેજે સહેજે જેવા સહજ સુંદર પ્રાસ મેળવ્યા છે. જ્યારે ક્યાંક કોઈ પ્રાસ કઠે એવા પણ છે, જેમ કે જૂના સહુના, સોબતીઓ પરિયો. સહજ પ્રાસ બાબતે કવિ વધારે ચુસ્ત રહી શક્યા હોત. હા, મંદાક્રાંતા છંદ સહજ સુંદર ચાલે છે ને નાયિકાની કેટલીક સ્મૃતિઓને ઉઘાડી આપે છે, તો સાથે સાથે કોઈક કોઈક સ્મૃતિઓને ઢાંકે પણ છે. અનેરી મૂર્તિની સ્મૃતિ બારી તેઓ જરીક જ, બીજના ચંદ્ર જેટલી જ ખોલે છે. એમાં કવિનો ભારે કલકલા સંયમ વર્તાય છે. આ અનેરી મૂર્તિની સ્મૃતિ છબી ઉભરાતા મેડીઓ ઓરડામાં બધે ફરી વળતી નાયિકા પતંગિયાની જેમ જાણે ઉડાઉડ કરતી ને સ્મૃતિના સ્મરણના ફૂલ ફૂલ પર બેસતી નાયિકા છેવટે ખાટે બેસી જાય છે. ભારે હૈયે વિચારમાં ચિંતનમાં એ ડૂબી જાય છે. અનેરી મૂર્તિની સાથે અને સામે એને એના પતિની, એના નાથની મૂર્તિ પણ યાદ આવે છે. સોનેટ એ અંગ્રેજી દ્વારા ગુજરાતીમાં આવેલો ઉર્મી કાવ્યનો પ્રકાર છે. કવિશ્રી ઉશનસે નોંધ્યું છે તેમ ગુજરાતીમાં પ્રથમ સોનેટ લખનાર બલવંતરાય ક ઠાકોર છે. સોનેટમાં ચૌદ પંક્તિઓ હોય. કથિતવ્યમાં વળાંક, પલટો કે ઉથલો આવશ્યક છે. સોનેટની બાર પંક્તિઓમાં કાવ્ય મંથન ચાલ્યા કરે અને કાવ્ય મંથન પછી છેલ્લે જે અમૃત મળે ને એ છેલ્લી બે પંક્તિઓમાં રજૂ થાય.
પહેલી બાર પંક્તિઓમાં પિયર આવેલી નાયિકાને મા, પિતાજી, દાદી, ભાઈ, ભાંડુ, શિશુ સમયના સૌ દોસ્તો, એક અનેરી મૂર્તિ, આ બધું યાદ આવે છે. પણ પિયર આવેલી નાયિકાને પહેલી બાર પંક્તિઓમાં એનો પતિ યાદ આવતો નથી. પોતાના વિના પતિને ફાવશે? રાંધતાય આવડતું નથી ને બહારનું ખાવાનું સદતું નથી, પોતાના વિના પતિ કેવી રીતે સમય કાઢશે, વગેરે વગેરે. આવો કોઈ જ વિચાર સરખો નાયિકાને પહેલી બાર પંક્તિમાં આવતો નથી. વિરહ ભાવનો છાંટો સરખો એ ક્યાંય જણાતો નથી. પણ અંતિમ પંક્તિમાં પલટો આવે છે, વળાંક આવે છે. સોનેટના ઉઘાડમાં પિયર આવતા વેંત ખાટમાં બેઠી ન બેઠી ત્યાં તો નાયિકા ઘર આખામાં ફરી વળે છે. એના ચિત્તમાં સ્મૃતિના મોજા પર મોજા પર મોજા ઉછળે છે. પણ તેરમી પંક્તિમાં નાયિકા નિરાંતે ખાટે બેસીને પોતાની જિંદગી વિશે વિચારે છે, ચિંતન કરે છે, મનન કરે છે. પહેલી પંક્તિમાં ખાટે બેસતા વેંત ઊભું થવું અને તેરમી પંક્તિમાં નિરાતે ખાટે બેસી વિચારવું એ આ સોનેટની સંરચનાને પણ ઉપકારક નીવડે છે. પહેલી પંક્તિમાં પતંગિયા જેવી ચંચળ નાયિકા તેરમી પંક્તિમાં ઠરેલ જણાય છે, વિચારક જણાય છે, ચિંતક જણાય છે. આથી બાર પંક્તિઓના કાવ્ય મંથન પછી છેલ્લી બે પંક્તિઓમાં નાયિકાનું તથા કવિનું પણ દર્શન અમૃત આમ પ્રગટ થાય છે. બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી, ત્યારે જાણી અનહદ ગતિ નાથ મારા તમારી. આ સોનેટ નાયિકાની ગતિથી શરૂ થાય છે અને નાયિકાના નાથની અનહદ ગતિના સૂક્ષ્મ સંવેદન સાથે પૂરું થાય છે. નાયિકાના આ નાથની અનહદ ગતિના સંવેદનમાં ચિંતન અને દર્શન પણ ઘૂંટાય છે, જે કવિશ્રી બલવંતરાય ક ઠાકોરનો કાવ્ય વિશેષ પણ છે. આભાર.